लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સોરી, કામમાં હતો. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો હું આવી ગયો છું કામ ઉપર. કામ
तुमसे ना हो पाएगा।
જાજુ છે. એક પ્રાઇવેટ મકાન રાખ્યું હતું. પ્રાઇવેટ એટલે કામ ધંધાને તો ખબર હોય ને, આપણે તો લાઇટથી કરવાથી મતલબ છે. બાકી તમે જોઈ શકો, આપણું લાઇટિંગ કરેલું છે. આ ઉપર આ લાઇટ છે ને, એમાં પટ્ટી નાખેલ છે. એ પટ્ટીમાં વાયરિંગ સીધું દોડાવેલ છે ને આમાં ઉપર બાકી છે કરવાનું. તો બાકી કંઈ ઝાઝું નથી. એમસીબી ને સાઈડમાં ત્રણ ચાર લાઇટો બાકી છે ને અહીંયા એક બોર્ડ છે. આનો ચોક કેમ ગયો? આ ઉપર છતમાં લાઇટિંગ દેખાય ને, આ પટ્ટી. હા બા, એનો ચોક બે લાઇટ થાય, એક વામ વ્હાઈટ ને એક પિંક. ને એને અહીંયા દીધા આમાં ફેઝ ન્યુટ્રલ અર્થિંગ બોર્ડમાં, ને આમાં પ્લસ માઇનસ આવે. ને બીજી સાઈડ છે ને ચારસો ચાલીસ એટલે બસો વીસ વોલ્ટેજ જે આપણા ઘરમાં પ્રોપર આવતા હોય. તો આમાં ઝાઝું કંઈ બાકી નથી, બાર બાર ત્રણ ચાર લાઇટ બાકી છે ને પંખા લગાડવાનું બાકી છે. તો બની રહેશે વિડીયો. ફરી સ્વાગત છે, દિનેશ વાઝા આવી ગયો છે તો નવા વ્લોગમાં. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ઓકે, તો થોડુંક કામ કરી લો, પછી પાછા વિડીયો સ્ટાર્ટ કરીએ. પંખા બપોર પછી આવવાના છે. આ ઘર ઘર માલિક લેવા ગયા છે એટલે થઈ જાય. બાકી બની રહેજો. ઓકે, તો ફેમિલી જમવા ગયો તો થોડીક વાર લાગી ગઈ. પંખા જે આવ્યા નથી, બહારથી મંગવેલા છે પંખા. ને અત્યારે હું છે અગાસી ઉપર ઘર માલિકની. તો જોઈ અમારું આખું ગામ, માતાજીનું મંદિર, પ્રોપર વાયરિંગ ચાલુ છે, થોડુંક બાકી છે, બે ત્રણ લાઇટો બાકી છે ને ફેન બાકી છે, પંખા. તો અત્યારે છે અગાસી ઉપર. મારું ગામ જોવું તમારે કેવડું મોટું છે. આ છે આપણું ગામ. એ કંપની છે. કામે આવવું હોય તો મને ન કહેતા.
કામમાં તો કંઈ ખાસ નથી. અહીંયા પહેલાં કંપનીમાં કામ કરતો, હવે ખુદના પર્સનલ રાખવા બાદી ગયો પાર્ટનરમાં. એક છે ભાઈબંધ, ભાઈબંધને આમ તો મામા કહેવાય, એ બે પાર્ટનરમાં કરીએ. હવે વધારે કામ નથી. હવે આ શું આજે એમ કે આ વિડીયો પર આપણે ઉતારી લઈએ, એમાં થઈ ગયું હું કામ એ કામ, બાકી હાયલા કરે, મજા આવે આમાં બરાબર. ને હાવ મજા તો આપણે રાઇડિંગમાં જ છે, જે હવે આગળ જતાં એ જ આપણે કરવાનું છે. આ તો પ્રોપરલી આપણે કામ ધંધાની વાત છે, તો કંઈ વાંધો નહીં. હવે આપણા શેઠ નહીં તો પાર્ટનર, પાર્ટનર જમીને આવે, પછી ફેન આવી જાય, ફેનને બાંધી દઈએ, પંખા બંખા પાંખિયા બધુંય લગાડી દઈએ ને પ્રોપર કામ પતાવી નાખીએ. એટલે બની રહેજો વિડીયોમાં. ઓકે, તો હવે એમસીબી બોક્સ લાગી ગયું, બધી લાઇટો લાગી ગઈ. હવે બાકી છે ફક્ત બ્લેક કલરની લાઇટો. આ આ બે છે, આ એક છે કાળા કલરની. એ છે ઉપર છતને એન્ટ્રી ગેટની ઉપર પેલો સીડી રૂમની દિવાલ છે ને એની ઉપર બે લગાડી અને પંખા બાંધવાના છે. બાંધવાના એટલે રેડી કરવાના છે. રેડી કરી લગાડી દઈએ એટલે કામ પૂરું. મેન કનેક્શન દેવાનું છે, તો બની રહેજો.
આમ સસ્તું જ બધું જોઈએ કે નહીં?
પચીસો એટલે કઈ થોડોક છે.
સસ્તું જ કહેવાય ને.
સસ્તો કે પંખો મસ્ત છે.
તો ગુરુ કૃપામાં તો હે.
આ ક્યારના લાઇટો મારે
મારે તો આરામથી મારો કામ જ ધંધો આરામ જ છે ને.
આરામ છે. આ કરી તો નહીં અઠો હેઠે ન વયો જાતો.
કઈ બી છે ને,
હા,
કઈ બી નહીં.
મેં આમ થોડા તને પકડો, એ તારી ગેરંટી.
કઈ બી હાસુ દેવાનું ને.
કામ સુધી હું તને નહીં હસે.
એક ફૂટમાં જઈને આગળ અહીંથી બધી ગોતે.
હે, જો અત્યારે લાઇટ તો ચાલુ થઈ ગઈ, પણ એક ફોલ્ટ છે. એક પંખો ઓન કરતા છે ને એમસીબી ટ્રીપ થાય, એટલે હવે જોઈએ ઇન્વર્ટરનું કનેક્શન દઈને. બાકી તમે કહેજો કમેન્ટ કરીને કે લાઇટ કેવી લાગે છે. બતાવું લાઇટ.
બે વસ્તુ છે ખાલી, એક હોલ્ડર ને એક પંખો, એક હોલ્ડર ને એક પંખો, બીજું કઈ નથી એમાં કોઈ.
Wow! Beautiful!
Box તો કહેવાય નહીં આ લોકો. સ્વિચ બધી ઊંચી છે.
એમ છે.
હા, હું કરું?
હે, હું એ કોઈ એમસીબી ટીપ મારે છે. એને દસ દસ અપાવી પાછા.
બે વાયર ભેગા થાય તો ટીપ મારે, કઈ ઝીણા મોટો વાંધો હોય તો ન મારે.
इस कस्टमर का अंगूठा काट दे। अरे रिमोट का बटन इतना दबाता है कोई?
ફેમિલી, તો વાયરિંગ કેવું લાગ્યું, લાઇટો કેવી લાગ્યું, કોમેન્ટ કરીને કહેજો. મારું કામ કેવું કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો બસ આજના માટે એટલું. હવે મને ભૂખ લાગી, રાત થઈ ગઈ છે, તો ખુશ રહો, રહેવા દો. નેક્સ્ટ વિડીયો માટે બની રહેજો. Dj vlogs, bye.